Radhe Radhe મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. અને આજે છે શનિવાર, તો આજે આપણે જઈશું રાપરિયા હનુમાન, એ પણ બાઇકથી, તો જલ્દી પહોંચી જઈશું. ચલો, આપણે બાઇક લઈને નીકળ્યા હતા એટલે બાબર ત્રણ રસ્તા અને બાબર ત્રણ રસ્તાથી રાધનપુર ચાર રસ્તા અને ચાર રસ્તાથી પછી આપણે મહેસાણા રોડ ઉપર આવી ગયા. અને મહેસાણા રોડ ઉપર તમે જોશો ને તો કેટલી પબ્લિક આજે રાપરિયા હનુમાને ચાલીને જાય છે અને અમુક તો ચાલીને જઈને પાછી ચાલીને આવે છે. તો તમે અહીંયા જુઓ છો કે પબ્લિક ચાલીને જઈ રહી છે. અને રાપરિયા હનુમાન તો એમ પણ આપણે પ્રખ્યાત છે રાધનપુરમાં, અને આ તો હનુમાન દાદાની શ્રદ્ધા છે એટલે આટલી પબ્લિક હેડીને જાય છે, એમની દયા છે. તો આપણે પણ મોજ શોખથી દાદાના દર્શન કરવા આવી ગયા હતા. અને આપણા જોડે બાઇક હતું એટલે આપણને પહોંચતા વાર થઈ નહીં. અને તમે જુઓ છો સાધનોનું ટ્રાફિક અને પબ્લિક, નોર્મલ શનિવાર છે તોય પણ. તો આપણે ફટાફટ બાઇક પાર્કિંગ કરી લઈએ છીએ. અમે પહેલું તો અહીંયા બાઇક બહુ બધા હતા, તો અમે જગ્યા ગોતીને બાઇક બાઇક પાર્કિંગ કરી લીધું અને પછી અંદર જઈએ છીએ. હવે મંદિર હોય ને અહીંયા ચંપલ તો હોય, પણ અહીંયા આપણે રાપરિયા દાદાની ખાસ વાત એ છે કે તમે ચંપલ ઉતારો ને એના પછી તમારે નાના કુંડમાંથી નીકળવાનું હોય છે, જેથી તમારા પગ ધોવાઈ જાય. તો આપણે પગ શું કહેવાય, હા, અમે પણ પછી ચંપલ ઉતારીને પગ ધોઈને દાદાના દર્શન કરવા જતા રહ્યા અંદર. પછી આપણે મંદિરની એકદમ સામે આવી ગયા હતા અને પછી અમે કર્યા દાદાના દર્શન અને તમને પણ કરાવી દઉં. ચલો, દાદાના દર્શન કરી લીધા ને પછી અમે મંદિરની ચારે બાજુ રાઉન્ડ લગાવ્યો. મંદિરની આજુબાજુની જગ્યા અને એ તમને થોડી બતાવું હું, અને મંદિરનો નજારો જુઓ તમે ખાલી અહીંયાથી.
મંદિરે દર્શન કર્યા પછી અમે જતા રહીએ છીએ મંદિરની સામે, જ્યાં વીસ દેરીઓ છે, મંદિર છે નાના નાના અને દેવી દેવતાઓ અને મહાસંતોના મંદિર છે. તો ચલો એ તમને હું બતાવી દઉં. અને જેવા આપણે સૌ પ્રથમ પહેલાં જ મંદિરથી સ્ટાર્ટ કરીએ તો સૌ પ્રથમ એવા ગણપતિ દાદા અને પછી અન્નપૂર્ણા માતાજી તમને જોવા મળી જશે, પછી અંબેમાં જોવા મળી જશે, પછી બહુચરમાં, ખોડિયારમાં, ચામુંડમાં, મહાકાળીમાં, સરસ્વતીમાં. તો અહીંયા અમે બધા મંદિરના વીસે વીસ મંદિરના દર્શન કરી લઈએ છીએ અને તમે પણ વીસે વીસ મંદિરના દર્શન કરી લો. તો હું આવ્યો હતો અહીંયા મારા ભાઈની સાથે અને અમે બંને થોડી વાર મંદિરમાં ફર્યા અને પછી ફોટાને એવું પાડ્યું અને મંદિરમાં થોડી વાર ફર્યા, કેમ કે મંદિરમાં ફરીએ ને આમ બહુ સારું ફીલ થાય છે, બહુ શાંતિ લાગે છે એમ. લોકો સનસેટ જોવા ખબર નહીં ક્યાં ક્યાં જાય છે અને અહીંયા જો આપણે મંદિરે આવ્યા ને તોય આપણને સનસેટ જોવા મળી ગયું, કેમ કે મંદિર થોડું ઉપર છે ને એટલે. અને ટ્રાફિક જુઓ તમે અહીંયા સાધન પબ્લિક જે આવેલી છે ને દર્શન કરવા દાદાને, તો તેના સાધન છે. અને મંદિરની પાછળની ભાગે જુઓ તમને એક મોટી ધજા પણ જોવા મળી જાય. અને પછી આપણે જોઈએ ને તો અહીંયા પ્રસાદી ચાલુ હતી, આપણે પણ લેવા જવાના છીએ. તો વિડીયોમાં તમે હજી થોડી વાર રહો, આપણે પ્રસાદી લેવા જવાના જ છીએ. એ પહેલાં અમે એના ટીલું કરવા માટે અહીંયા એક અરેસો મૂકેલો હતો અને પ્રસાદી પણ હતી અને અમે પણ તિલક કરવા આવી જઈએ. તો સળી હતી પણ સળીએથી મજા નથી આવી, તો અમે એને આગળથી જ મતલબ થોડુંક ટીલું મોટું થાય ને એ માટે તિલક ટીલું આપણે ગુજરાતીમાં જે કહીએ એ ચાલે ને. અને તિલક કર્યા પછી અમે જઈએ છીએ મંદિરની બહારની બાજુ જ્યાં પ્રસાદી ચાલુ હતી. અને તો ચલો આપણે પ્રસાદી લેવા જઈએ.
અને બહાર જ નીકળતા આપણે જોઈશું તો જમણી બાજુ ચા પણ રાખેલી હતી અને આ બાજુ પ્રસાદી ચાલુ હતી, ખીચડી અને છાશ. તો આપણે લઈ લીધી હતી ખીચડી અને છાશ અને પછી પ્રસાદી લઈને આપણે નીકળી ગયા હતા. અને મંદિરેથી નીકળ્યા ત્યારે આપણે થોડું અંધારું પડી ગયું હતું. તો તમે જુઓ છો કે સાધનોની લાઇટો ચાલુ થઈ ગઈ છે અને એમાં પાછા આપણા મોબાઈલના રિઝલ્ટ એટલા બધા સારા નહીં આવે. તો અને હા, એક વાત તો એ છે કે આપણા આગળના વિડીયા તમે જોયા હશે તો તમને ખબર હશે કે રાધનપુરમાં આપણે એક કામ તો ફાઇનલ જ હોય છે, રોહિતને લેવા જવાનું. તો આપણે રોહિતની દુકાને અમે જઈએ છીએ લેવા અને એના પછી અમે જઈએ છીએ ઘરે. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ના હોય તો કરી નાખજો અને આગળના વિડીયો જોવા હોય તો જોજો અને હજી સારા વિડીયો આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. રાધે રાધે.